ભુજ ખાતે આવેલ ડીએલઆર કચેરીને એસએલઆર કચેરીના કર્મચારીઓ આજે પેનડાઉન કાર્યક્રમનું એલાન કરવામાં આવ્યું હતું. બંને કચેરીઓ સુમસામ ભાસતી હતી. પગાર સહિતના મુદ્દે આજે પેનડાઉનનો કાર્યક્રમ સફળ રહ્યો. ભુજ ખાતે આવેલ ડીએલઆર અને એસએલઆરની કચેરીના કર્મચારીઓ પોતાના પડતર પ્રશ્ને આજે પેનડાઉન કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. પેનડાઉન કાર્યક્રમને લઈને ડીએલઆર અને એસએલઆર બંને કચેરીઓ સુમસામ ભાસતી હતી. ખાસ કરીને ઉઘડતા દિવસ હોય, સોમવારનો દિવસ હોય ત્યારે અરજદારો ઓફિસમાં આવ્યા હતા, પરંતુ કર્મચારીઓ પોતાના પડતર પ્રશ્ને લઈને પેનડાઉનનો કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો હતો. તમામ કચેરીઓ આજે સુમસામ ભાસતી હતી અને હડતાલ ઉપર અચાનક ઉતરી ગયા છે. ખાસ કરીને AAMTAK NEWS સાથેની વાતચીતમાં ડીએલઆર અને એસએલઆરના અધિકારીએ જણાવ્યું હતું કે લાંબા સમયથી પોતાના પડતર પ્રશ્નો છે, સરકારમાં પણ રજૂઆત એસોસિએશન દ્વારા કરવામાં આવી છે. સરકારે ખાતરી આપી હતી પ્રશ્નો ઉકેલવાની. ખાસ કરીને પગારનો મુદ્દો મહત્વનો ગણવામાં આવી રહ્યો છે. આ મુદ્દાને લઈને આ લોકો આજે પેનડાઉન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કચેરીઓ સુમસામ ભાસતી હતી. તાત્કાલિક અસરથી રાજ્ય સરકાર આ સંબંધિત પ્રશ્ન અંગે હકારાત્મક વલણ અપનાવે તેવી પણ માગણી કરવામાં આવી રહી છે. મારા કેમેરામેને જે દ્રશ્યો કંડાર્યા છે તે બંને કચેરીઓ સુમસામ ભાસી રહી છે અને કર્મચારીઓએ પેનડાઉનનો કાર્યક્રમ યોજી અને સરકારનો કાન આમળવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે અને આજે આ લોકોએ પેનડાઉનનો કાર્યક્રમ બંને કચેરી દ્વારા સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો.